તો કોલકાતાની ઘટના બાદ સુરતમાં પણ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. SMC સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં હડતાલ. જુનિયર ડોક્ટર્સ એસોસિએશન એક્શનમાં આવ્યું છે. સેવ the સેવિયરના બેનર સાથે વિરોધ. ત્રણસોથી વધુ રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતર્યા. ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ હાલમાં બંધ છે.
અમે અત્યારે સ્મીમેર મેડિકલના આશરે R one, R two, R three, first year, second year અને થર્ડ યર અને એસઆર સહિત સાડા ત્રણસો જેટલા ડૉક્ટરો ભેગા થયા છીએ. અમે ઇન્ટર્ન અને યુજી સ્ટુડન્ટને બી અમારા પ્રોટેસ્ટમાં સામેલ કરીશું. અમે ફેકલ્ટીઝને બી ઇન્ફોર્મ કરેલું છે કે તમે અમારા પ્રોટેસ્ટમાં જોડાઓ. અ, અમારો પર્પસ મેઇનલી એ જ છે કે જે છોકરીને ત્યાં આગળ મર્ડર થયું છે એને જસ્ટિસ પ્રોવાઈડ થાય, એના પરિવારને જસ્ટિસ પ્રોવાઈડ થાય, વહેલી તકે ફાસ્ટ ટ્રેકમાં જે બી ડિસિઝન આવે, જે બી કલ્પ્રિટ લોકો છે અ, એ બધાને એમની સજા મળવી જોઈએ અને હોસ્પિટલ પ્રિમાઇસીસમાં જે બી સિક્યોરિટી બ્રીચ થઈ છે એના ઉપર પણ એક એક્શન થવી જોઈએ.